jay bhagwan, jay bhagvan મિત્રો, હું છું prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આ વખતે kalichaudas ક્યારે છે, કાળી ચૌદસમાં કયા ઉપાય કરવા, આંખની અંદર aanjan આંજતી વખતે કયો મંત્ર બોલવો, ઘરમાંથી કંકાસ કાઢવાની વિધિ શું છે, રાત્રિના સમયે જો તમારે આરાધના કરવી હોય તો કેવી આરાધના કરવી, કેટલા વાગે કરવી, બધી જ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. તો પહેલા તો મારી યુટ્યુબ ચેનલની અંદર જો તમે પહેલી વાર પધાર્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને બેલનું બટન તો ચોક્કસ દબાવજો. વાત કરીએ મિત્રો કાળી ચૌદસનો મહિમા. આ વખતે એવું કહેવાય છે કે kalichaudas એ ઓગણીસ તારીખે કરવાની છે. ઓગણીસ દસ બે હજાર પચીસ રવિવારના દિવસે કાળી ચૌદસનો તહેવારને આપણે મનાવવાનો છે. બપોરના જો કે એક વાગ્યે સોળ મિનિટ પછી ચૌદસની શરૂઆત થાય છે, પરંતુ આપણે એ જ દિવસે કાળી ચૌદસની પૂજા જે રાત્રે કરતા હોય છે તો એના વિશે પણ જાણીશું. પણ શાસ્ત્ર શું કહે છે kalichaudas વિશે? તો ચંડી પાઠમાં લખ્યું છે, કાલે રાત્રિ મહારાત્રિ મોહરાત્રિ ચ દારુણા. એવું કહેવાય છે કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ ચ દારુણા. આખા વર્ષના સૌથી શક્તિશાળી ચાર દિવસ જે છે એમાંથી એક દિવસ છે kalichaudas. કાલરાત્રિ એટલે kalichaudas, મહારાત્રિ એટલે શિવજીની રાત્રિ એટલે કે મહા મહિનાની જે આપણે શિવરાત્રિ કહીએ તે, મોહરાત્રિ એટલે જ્યારે ભગવાન કૃષ્ણ ભગવાનનો જન્મ થયો જેને જન્માષ્ટમી કહેવાય તે, અને દારુણા કહેતા હોળીની રાત્રિ. આ ચાર રાત્રિમાં કરવામાં આવતી સાધના ઉપાસના એ સિદ્ધ પરિણામ આપે છે અને એના અનેક ફાયદાઓ. જેથી આપણે કાળી ચૌદસના દિવસે અનેક સાધક પોતે એક દેવીની એટલે કે kali mataની તાકાતને પ્રાપ્ત કરવા માટે જપ, તપ, વ્રત, અનુષ્ઠાન વગેરે કરતા હોય છે. મહુડીની અંદર પણ ghantakarna bhagwanનો મહાયજ્ઞ થાય છે અને એ એવું કહેવાય છે કાળી ચૌદસના દિવસે જેમ કાલીની પૂજા થાય છે તેમ હનુમાનજીની પૂજા થાય છે, ghantakarna bhagwanની પૂજા થાય છે, વીરની પૂજા થાય છે, ક્ષેત્રપાલની પૂજા થાય છે, ઉગ્ર કોટીના દેવતા ભૈરવ વગેરે દેવતાઓનું પૂજનનું મહત્વ છે. આખા વર્ષનો shaktisali divas એટલે kalichaudas. એવું કહેવાય છે કે આ રાત્રિમાં દરેક વ્યક્તિ પોતાના ઘરમાંથી કંકાસ કાઢતા હોય છે. કેમ કે દરેક વ્યક્તિ ઈચ્છા રાખે કે મારા ઘરમાં સુખ શાંતિ રહે, ક્લેશ કંકાસ ના થાય. તો ક્લેશ કંકાસને કાઢવા માટેનો એક દિવસ હોય છે જેને કહેવાય kalichaudas. પહેલા તો મા ભગવતીનું સ્વરૂપની વાત કરીએ કે મહાકાલીનું સ્વરૂપ તો કે દસ વક્ત્રા દસ ભુજા દસ પાદાંજન પ્રભા વિશાલયા રાજમાના ત્રિશબલોચન વાલયા. મહાકાલી જે દસ હાથ દસ ભુજાવાળી મા ભગવતી મા કાલી, એવું કહેવાય છે કે એની સાધનાનો વિશેષ મહત્વ કાળી ચૌદસનો દિવસ છે.
હવે ક્લેશ કંકાસ જો એ દિવસે તમે કાલી માતાને નમસ્કાર કરીને ક્લેશ કંકાસ કાઢો છો તો એ કાઢવાની વિધિ પણ તમને જણાવી દઉં છું. જો તમારે તમારા ઘરમાંથી કંકાસ કાઢવો હોય તો શું કરવું એ પણ પહેલા તમને કહી દઉં. લોખંડની તાવડીમાં તેલને ઉકાળવું અને એ તેલમાં અડદના વડા બનાવવાના છે, સાથે પૂરી પણ બનાવવાની છે. અને અડદના વડા અને પૂરી બનાવીને ભગવાનની સમક્ષ તમારા દેવ સેવાનું જે મંદિર હોય ત્યાં મૂકવાનું છે. મૂક્યા બાદ ભગવાનને ત્યાં મૂક્યા બાદ તમારે બીજી એક નાનકડી ડીશ લેવાની છે. એ ડીશમાંથી એ ડીશની અંદર જે ભગવાન પાસે મૂકેલા સાત વડા એ ડીશમાં મૂકવાના, સાત પૂરી મૂકવાની, સાથે એક તાંબાના લોટાની અંદર પાણી ભરવાનું અને એ લોટાની અંદર તમારે એમાં થોડું મીઠું નાખવાનું છે અને થોડી રાઈ, જે આપણે રસોઈમાં જે બનાવીએ છીએ જે બ્લેક કલરની હોય તે રાઈ, એની અંદર રાઈના દાણા મતલબ નાખવાના છે અને થોડું મીઠું નાખવાનું છે. એ કલશની ઉપર પછી આ જે ડીશ જે છે એની ઉપર લોટાની ઉપર મૂકવાની છે. ડીશની અંદર વડા અને પૂરી હશે. ત્યાર પછી ઘરના તમામ સભ્યને પૂર્વ દિશા, ઉગતો સૂરજ દેખાય એ દિશામાં બધાએ મોઢું કરીને ઘરના સભ્ય લોકો બેસે અને ઘરના જે બેન હોય, જે લેડીઝ હોય, એમને દરેક વ્યક્તિના માથા ઉપરથી સાત વખત વારણ કરવાનું, મતલબ ઉતાર કરવાનો. અને તમામ લોકોના ઘર ઉપરથી, એટલે કેમ કે ઘણી વખત આપણને પણ એવું લાગતું હોય છે કે આપણા ઉપર કોકે કંઈક નેગેટિવ ઇફેક્ટ કરી છે અથવા કોઈ નેગેટિવ જગ્યામાં આપણે ગયા છીએ અથવા કોઈ ખરાબ વસ્તુ આપણને ઘરમાં કે આપણી ઉપર હશે, તો આ એક દિવસમાં વારણ કરવાથી એ બધી વસ્તુ રિમૂવ થઈ જાય છે. તો એ વારણ કરવાનું, કેમ કે સંસ્કૃતમાં આ શબ્દ એને વારણ કહેવામાં આવે છે. તો માથા ઉપરથી સાત વખત ઉતાર કરીને એ વસ્તુ આખા ઘરની અંદર ફેરવવાની છે, મતલબ ઘરમાંથી વારણ કરવાનું છે. અને ઘરમાંથી વારણ કર્યા બાદ એ વસ્તુને ક્યાં લઈ જવાની? તો કે ચાર રસ્તા ઉપર જઈને મૂકવાની હોય છે. પરંતુ જ્યારે આ વારણ કર્યા બાદ આખા ઘરમાં અને દરેક લોકોના માથા ઉપર વારણ કર્યા બાદ આ એક મંત્ર ચોક્કસ તમારે બોલવાનો છે, જે કાલી માતાનો છે. ક્લીમ kali bhadrkali સકલ સુંદર જીબ્બાવારી ચાર વીર ભૈરવ ચોરાસી આશાપુરો અંબાકી દુહાઈ. આટલું બોલવાનું છે. ક્લીમ kali bhadrkali સકલ સુંદર જીબ્બાવારી ચાર વીર ભૈરવ ચોરાસી આશાપુરો અંબાકી દુહાઈ. આટલું બોલી અને પછી ચાર રસ્તા ઉપર જવાનું છે. પણ જોડે જોડે તમારે એક દીવો પણ લઈ જવાનો છે. જે દીવો લોટનો બનાવેલો હોય, એમાં હળદર નાખેલી હોય, હળદરથી બનાવેલું જે લોટનો એક કોલડું બનાવવાનું અને કોલડાને ચાર મોઢા હોવા જોઈએ, મતલબ ચાર મુખવાળો દીવો અને એમાં ચાર વાટ મૂકવાની છે અને એમાં ઘી ઘીની ચાર વાટો કરવાની છે, મતલબ ઘીનો દીવો કરવાનો છે અને ચાર મુખવાળો દીવો કરી અને એને પણ જોડે લઈ જવાનું છે. ચાર રસ્તા ઉપર જઈને એ જે વડા પૂરી જે છે એ જગ્યામાં પહોંચ્યા પછી થોડું પાણી જે લોટામાં હતું એ પાણી જગ્યાઓમાં થોડું છાંટવાનું. પાણી છાંટ્યા બાદ ત્યાં ત્યાં સાત વડા સાત પૂરી મૂકવાની છે અને સાથે સાથે એની ઉપર ચાર મુખવાળો દીવો કરી અને પ્રજ્વલિત કરી અને ક્ષમ ક્ષેત્રપાલાય નમઃ, ક્ષમ ક્ષેત્રપાલાય નમઃ મંત્ર બોલો. કેમ કે ક્ષેત્રમ પાલે તે ક્ષેત્રપાલ, જે જગ્યાની આપણી રક્ષા કરે છે. ઘણી વખત એવું બને કે આપણે ક્યાંક કોઈ જગ્યાએ ચાર રસ્તા ઉપરથી ગયા હોય ને અમુક નેગેટિવ જગ્યા હોય, આપણને હેરાન કરતી હોય, તો આ કાળી ચૌદશના દિવસે આ બલિદાન આપવાથી કોઈ પણ જગ્યાની આસુરી શક્તિઓ અથવા ક્યાંક એવી જગ્યામાં આપણે ક્યારેક જઈએ તો એ જગ્યામાં એ વસ્તુઓ આપણને અસર ન કરે અથવા પીડા ના આપે, એના માટે આ કરવાનું હોય છે. હવે મિત્રો હું તમને જણાવીશ કે આંખની અંદર aanjan લગાવવાથી ફાયદો શું થાય. એવું કહેવાય છે કે આંખની અંદર બહુ તાકાત હોય છે. કાળી ચૌદશનો આંજિયો કોઈનાથી ના જાય ગાજિયો, મતલબ જે વ્યક્તિ કાળી ચૌદશના દિવસે આંખની અંદર aanjan લગાવે છે તો કાલીની કૃપાથી એની આંખોમાં એક દિવ્ય શક્તિ રહે છે. મતલબ ઘણી વખત આપણે જોઈએ છે કોઈ વ્યક્તિ ખાલી આંખ બતાવે ને તો ઘણા બધાના કામ આંખથી જ થઈ જતા હોય છે. તો આ તમારી આંખમાં પણ એક તાકાત હોવી જોઈએ અને એવું કહેવાય છે કે આ કરવાથી કાલીની કૃપા મળે છે, સાથે સાથે ભૈરવનાથની પણ કૃપા મળે છે. હવે રહી વાત તમારે આંખની અંદર જો aanjan આંજવી છે તો કઈ રીતે બનાવવી જોઈએ શાસ્ત્રની દ્રષ્ટિએ. એક કાંસાની વાટકી લેવાની, એની પાછળ થોડું ઘી લગાવવાનું, માટીનો દીવો, માટીના કોડિયામાં દીવો કરવો અને એ દીવાની જ્યોતની ઉપર તમારે કાંસાની વાટકી રાખવાની અને એના દ્વારા જે aanjan તૈયાર થશે અને એ આંજનને લઈને તમારી આંખની અંદર એ આંજવાની હોય. અને જ્યારે તમે આંજો છો ત્યારે ઓમ ક્લીમ સૌહુ સૌહુ ક્લીમ ઓમ આ મંત્ર તમારે બોલવાનો છે. ઓમ ક્લીમ સૌહુ સૌહુ ક્લીમ ઓમ બોલીને આંખમાં આંજવાથી પણ તમારી આંખોમાં શક્તિનો વધારો થાય છે. રહી વાત સાધનાની, તો રાત્રિના સમયે ઘણા બધા લોકો સાધના કરતા હોય છે. તો પ્રશ્ન કરતા હોય, શાસ્ત્રીજી અમારે રાત્રિના સમયે અમારે સાધના કરવી છે તો કયા દેવીની કરી શકીએ, કયા દેવની કરી શકીએ, કયો મંત્ર? તો હું તમને એક સરળ ભાષામાં હું તમને ઉપાસના વિશે કહું છું. જો તમારે રાત્રિના સમયે હનુમાનજી મહારાજની સાધના કરવી હોય કાળી ચૌદશની, તો તમારા ભાગ્યમાં સિંદૂરનો તિલક કરી અને દેવ સેવામાં તેલનો દીવો કરી અને હનુમાન ચાલીસાના પાઠ કરવાના. કેટલા? તો કે એકસો આઠ નહીં કરવાના. જો સતબાર પાઠ કર કોઈ છૂટહી બંદી મહાસુખ હોય. સો જ પાઠ કરવાના, ગણતરી કરવાની અને આખી રાત બેસીને સો હનુમાન ચાલીસાના પાઠ કરવાથી હનુમાનજી સ્વયં તમારી રક્ષા કરે છે. જો તમારે કાલી માતાનો, એવું કહેવાય છે કે કાલી માતાનો તમારે મંત્ર જપ કરવો હોય તો કાલીનો એક શ્રેષ્ઠ મંત્ર છે ઓમ ક્લીમ કાલી કાલી મહાકાલી કાલિકે પરમેશ્વરી સર્વ દુઃખ હરે દેવી મહાકાલી નમોસ્તુતે. તો આ મંત્રથી મા ભગવતી તમારા સર્વ દુઃખોને હરી લે છે. રાત્રિના સમયે આની તમે માળા કરી શકો છો, માળા અગિયાર માળા કરી શકો છો, એક માળા કરી શકો, એકવીસ માળા, જે તમારો સમય હોય, સમય મળે એટલી રાત્રિના સમયે સ્નાન કરી આસન પર બિરાજમાન થઈ દેવ સેવામાં તમારે દીવો કરી, કેમ કે અહીંયા અહીંયા તેલનો દીવો કરવાનો છે, કેમ કે અહીંયા વીરની પૂજા છે બધી, તો તેલનો દીવો કરી અને તમારે આ મંત્ર કરી શકાય. હવે રહી વાત બટુક ભૈરવ. જો તમારે ભૈરવની ઉપાસના કરવી હોય તો ભૈરવનો મંત્ર છે ઓમ ક્લીમ સૌહુ બટુક ભૈરવાય આપદ ઉદ્ધારણાય બટુકાય નમઃ. આ મંત્રથી બટુક ભૈરવની આપ મંત્ર જાપ અથવા સાધના રાત્રિના સમયે આપ કરી શકો છો. જો કાળી ચૌદશની રાત્રિના સમયે તમારે સાધનાનો શ્રેષ્ઠ સમય જોતો હોય, જો કે કાળી ચૌદશની રાત્રિનો આખી રાત્રિ તમે સાધના કરી શકો, એમાં કોઈ સમયની આવશ્યકતા નથી. પણ છતાંય ઘણા લોકો પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી અમારે રાત્રે સાધનામાં બેસવું છે ને સાધના માટે શ્રેષ્ઠ સમય કયો? તો હું હંમેશા સમય પણ તમને જણાવતો છું. રાત્રે જો તમારે સાધના કરવી હોય તો રાત્રે નવ વાગ્યે સોળ મિનિટથી માંડી અને રાત્રિના બાર વાગ્યે ચોવીસ મિનિટના સમયમાં જો તમે સાધના પ્રારંભ કરો છો તો એ શુભ પરિણામ આપે છે. ઘણા લોકો રાતના બાર વાગ્યા પછી સાધના કરવા માંગતા હોય છે, તો રાત્રિના બાર વાગ્યા પછી મધ્યરાત્રિમાં જો તમારે સાધના કરવી હોય તો એનો શ્રેષ્ઠ સમય છે રાત્રે એક વાગ્યાને અઠ્યાવીસ મિનિટથી માંડી અને બે વાગ્યાને ત્રીસ મિનિટના સમયમાં જો તમે સાધના કરો છો તો એનું પણ શુભ પરિણામ મળે છે. તો દર્શક મિત્રો, આ હતો કાલી ચૌદશનો મહિમા. કેમ કે મારી યુટ્યુબ ચેનલની અંદર, કેમ કે હવે નવા વર્ષની શરૂઆત થાય છે તો ઘણા બધા લોકોના મનમાં એક પ્રશ્ન હશે કે શાસ્ત્રીજી નવા વર્ષનું અમારું રાશિ ભવિષ્ય કેવું રહેશે? તો તમામ રાશિઓના રાશિ ભવિષ્યના વિડીયો પણ અમે અપલોડ કરી દીધા છે. તમે અમારી યુટ્યુબ ચેનલ jay bhagwan praful pandya ઉપર જઈ અને આ બધા જ વિડીયો તમે જોઈ શકો છો. મારા વિડીયો તમને સારા લાગે તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે જ્યોતિષને લઈને જો તમારે કંઈ પણ જાણકારી લેવી હોય તો તમે અમારા કાર્યાલય એટલે કે અમદાવાદમાં અમારું કાર્યાલય આવેલું છે અને ત્યાં આપ મારી એપોઇન્ટમેન્ટ લઈ અને તમારા ગ્રહોનું વિશ્લેષણ કરાવી શકો છો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.